દાહોદના દેવગઢ બારિયા અને ધાનપુરામાં થયેલા મનરેગા કૌભાંડ મુદ્દે અત્યાર સુધીના સૌથી મોટા મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્રએ ધરપકડથી બચવા માટે દાહોદની કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી છે. જી હા, આગોતરા જામીન અરજી મૂકતા મંત્રીના બંને પુત્રોએ કૌભાંડ આચર્યું હોવાનું સ્પષ્ટ મનાય છે. ઉલ્લેખનીય છે કે 71 કરોડ રૂપિયાના કૌભાંડ અંગે જો તટસ્થ તપાસ થાય તો મંત્રીના બંને પુત્રોની સંડોવણી બહાર આવશે. શું મંત્રીને ગંધ આવી છે કે પુત્રો સામે ફરિયાદ થવાની છે અને એટલે જ અગાઉથી જામીન અરજી મૂકી? પુત્રોની કરતૂતના પગલે મંત્રી બચુ ખાબડની પણ મુશ્કેલી વધી શકે છે અને રાજકીય કારકિર્દીને પણ અસર પહોંચી શકે છે.
બચુભાઈ ખાબડ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને કરોડો રૂપિયા જે ગરીબ જનતાના છે એ એમના મત વિસ્તારના જે સરપંચો ગરીબ હોય કે જે લોકો ગરીબ કામ કરતા હોય, મજદૂરી કરતા હોય, એમના ખોટા પૈસા માનીને બચુભાઈ ખાબડે આ પૈસા સાવ કરી ગયા છે. તાત્કાલિક ધોરણે માનનીય મંત્રીશ્રીના સુપુત્ર કિરણભાઈ ખાબડ અને બળવંતભાઈ ખાબડની તાત્કાલિક ધોરણે ધરપકડ થવી જોઈએ અને આમાં તટસ્થ તપાસ કરો તો માનનીય બચુભાઈ ખાબડ આ કૌભાંડમાં પૂરેપૂરો આમનો રોલ છે.